નમસ્કાર મિત્રો. મિત્રો, Shankarbhai Chaudhary શું પશુપાલકોથી ડરે છે? વાર્ષિક સાધારણ સભા બનાસ ડેરીની હજુ સુધી કેમ નહીં? શું તેલ અને તેલની ધાર જોઈ નિર્ણય લેવામાં આવશે? દૂધ સાગર ડેરી એક વખત વાર્ષિક સાધારણ સભા કરી દે ત્યારબાદ અમે નિર્ણય લઈશું. પશુપાલકોએ જે આંદોલન કર્યા તેના પડઘા ખૂબ મોટા પડી રહ્યા છે અને તેનાથી મોટા મોટા નેતાઓ ડરી રહ્યા છે. તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. સહકાર ક્ષેત્ર, ડેરી ઉદ્યોગ, અમૂલ અને બનાસ ડેરી, તેમાં પણ શંકરભાઈ ચૌધરીનું નામ ખૂબ મોટું નામ અને તેઓ બનાસ ડેરીથી ચૂંટાતા આવ્યા છે. આવનાર સમયમાં ફરી ચૂંટણી આવી રહી છે. આ પહેલા બનાસકાંઠામાં એક ચર્ચા શરૂ થઈ છે કે ભાઈ ભાવફેર ક્યારે મળશે, વાર્ષિક સાધારણ સભા ક્યારે યોજાશે, કેટલો ભાવફેર મળશે, આવી ચર્ચાઓ શરૂ થઈ છે. સવાલ એ કરી રહ્યા છે પશુપાલકો કે સામાન્ય રીતે તો સાતમા મહિના સુધીમાં, ગયા વર્ષે સાતમા મહિના સુધીમાં સાધારણ સભા યોજાઈ ગઈ હતી, આ વખતે કેમ નહીં? ભૂતકાળમાં જે જે થયું, જેમ કે સાબર ડેરી સામે પશુપાલકોએ આંદોલન કર્યું, એનાથી ડર અન્ય ડેરીઓને છે, ખાસ કરી સાબર ડેરીને છે, કારણ કે દૂધસાગર ડેરીએ પણ તારીખ જાહેર કરી દીધી છે ચાર તારીખે, પણ એની પછી ક્યારે બનાસ ડેરી નિર્ણય લેશે, ક્યારે વાર્ષિક સાધારણ સભા બોલાવશે? સામાન્ય રીતે વાર્ષિક સાધારણ સભા બોલાવવામાં આવે તે પહેલા પણ એક બેઠક બોલાવવામાં આવે અને ભાવફેર કેટલો આપવામાં આવશે તેની માહિતી પહોંચાડી દેવામાં આવતી હોય છે, જેના કારણે વાર્ષિક સાધારણ સભામાં પણ ટુ વે કોમ્યુનિકેશન થાય, પરસ સંવાદ થઈ શકે અને પશુપાલકો સાથે એક સરખી વાત થઈ શકે. પરંતુ હજુ સુધી તેના પણ સમાચાર સામે આવ્યા નથી. એ મુદ્દો તો હવે દૂર ન રહ્યો, એવું તો આટલું બધું પાલન થતું નથી. પણ વાત એ છે કે એ પશુપાલકો કે જે કોઈને પૈસા દેવાના હોય તો કહીને બેઠા હોય કે તમને આ તારીખમાં આ મહિના સુધીમાં આપી દેશું, કેટલાયને ખૂબ જરૂર હોય એ તમામ રાહ જોઈને બેઠા છે, કોને રાહ ન હોય. પણ વાત એ છે કે બનાસ ડેરી હજુ સુધી વાર્ષિક સાધારણ સભાની તારીખ જાહેર કરી શકી નથી. આ બાબતે જ્યારે સવાલો થયા ત્યારે કેટલાય લોકો સાથે વાત કરી કે જે ડેરીના રાજકારણને, ડેરીને ખૂબ સારી રીતે ઓળખે છે, તેમણે કહ્યું કે દૂધસાગર ડેરી તેના પર નજર છે બનાસ ડેરીની, તે વાર્ષિક સાધારણ સભા કરે છે, કેટલો ભાવફેર આપે છે તેના પર નિર્ણય રહેશે. કારણ કે આવનાર સમયમાં બનાસ ડેરીની ચૂંટણી પણ આવી રહી છે. જો થોડું પણ કાચું કપાય, થોડી પણ ભૂલ પડે અને પશુપાલકો વિફરે તો પછી એનો અંજામ શું થાય, એનું પરિણામ શું આવે એ સમજી શકીએ. આમ તો અત્યારે શંકરભાઈ ચૌધરી સામે એવા કોઈ ચહેરાઓ છે નહીં, શંકરભાઈ ચૌધરી સામે કાઠું કાઢે એવું આપણને બતાય નહીં બહારથી, પણ અંદર ખાને શું ચાલતું હોય એ તો એમને જ ખબર હોય. એટલે એક એક પગલું વિચારીને મૂકવામાં આવે. હજારો કરોડનો વેપાર કરતી, નફો કરતી આ બધી ડેરી એક એક નિર્ણય ખૂબ વિચારીને કરતી હોય છે.
અત્યારની સ્થિતિ એવી છે કે શંકરભાઈ ચૌધરીને બનાસ ડેરીને તારીખ જાહેર કરવી હોય તો શું વાર લાગે, પણ હજુ સુધી નથી કરવામાં આવી. જાણકારો કહે છે કે દસ ઓગસ્ટ પછી પંદર ઓગસ્ટ પહેલાં એ જાહેરાત થઈ શકે, પંદર ઓગસ્ટના દિવસે પણ થઈ શકે, આવી અલગ અલગ વાતો ફરી રહી છે. પણ એ નિર્ણય બનાસ ડેરી લેશે, શંકરભાઈ ચૌધરી લેશે કે ક્યારે વાર્ષિક સાધારણ સભા કરવી. હવે તેમના પર પણ દબાણ છે, કારણ કે સરખો ભાવફેર ના આપવામાં આવે, પશુપાલકો ખુશ ન હોય તો પછી આવનાર સમયમાં તેને પણ ભોગવવું પડે. પણ શંકરભાઈ ચૌધરી એ વિસ્તારમાં મોટી પકડ ધરાવે છે. શંકરભાઈ ચૌધરી ડેરીના રાજકારણને ખૂબ સારી રીતે જાણે છે. એક સમય હતો કે જ્યારે ચર્ચા થતી હતી કે શંકરભાઈને બે ઓપ્શન આપ્યા હતા ભારતીય જનતા પાર્ટીએ, કાં તો મંત્રી પદ લો, કાં તો ડેરીમાં છો એ યથાવત રહો. મંત્રી પદ જોઈતું હોય તો પછી ડેરી છોડવી પડશે, પણ ડેરી તેમને પકડી રાખી એટલે સમજી શકો કે ડેરી કેટલી મહત્વની હોઈ શકે અને ડેરી શું શું આપી શકે. મોટા મોટા નેતાઓ ડેરી પાછળ કેમ હોય, આ કારણ છે. હવે જોઈએ ક્યારે વાર્ષિક સાધારણ સભા મળે છે. વાર્ષિક સાધારણ સભા મળે છે તો પછી કેટલો ભાવફેર આપવામાં આવે છે. ભાવફેર સામાન્ય રીતે ડેરી અને ફેડરેશન વચ્ચે જે ભાવ આગળ પાછળ થતો હોય છે અને અંતે જે કમાણી થતી હોય છે તેમાંથી પશુપાલકોને આપવાનો જે હિસ્સો હોય છે તે આપણે ભાવફેર કહીએ છીએ. આ ભાવફેરને લઈને ખૂબ સમાચારો ચાલ્યા. સાબર ડેરી સામે પશુપાલકો પડ્યા, એક પશુપાલકનું મોત પણ થયું. પણ વાત એ છે કે સાબર ડેરી અલગ, બનાસ ડેરી અલગ, બંનેના રાજકારણ પણ અલગ, બંનેના દિગ્ગજો પણ અલગ. એટલે કે બનાસ ડેરીની સ્થિતિ થોડી અલગ છે, પણ એક એક પગલું ખૂબ વિચારીને મૂકવામાં આવે તો વધુ સારું. આવું વિચારી તેલ અને તેલની ધાર જોવામાં આવી રહી છે. આવનાર સમયમાં થોડા દિવસોમાં વાર્ષિક સાધારણ સભા મળશે અને ભાવફેર પણ જાહેર કરવામાં આવશે. પરંતુ કેટલાય લોકો એ સવાલ કરે કે તમે આમ તો વાર્ષિક સાધારણ સભા વર્ષે થઈ જવી જોઈએ અને ભાવફેર પણ ડિસેમ્બર પછી, માર્ચ પછી મળી જવો જોઈએ, એકત્રીસ માર્ચ પછી, પણ આપવામાં નથી આવતો, તો આવું કેમ? એકત્રીસ માર્ચ પછી ભાવફેર તમે કેટલા મહિના પછી આપો છો તે પણ મહત્વનું હોય છે. તમે આટલા મહિના સુધી પશુપાલકોના પૈસા પોતાની પાસે રાખો છો તેને પણ લઈને સવાલ થતા રહે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વાર્ષિક સાધારણ સભા આપની દ્રષ્ટિએ ક્યારે થઈ શકે છે, જો આપ ખૂબ સારી રીતે ત્યાંના રાજકારણને, ત્યાંના નેતાઓ, ત્યાંના નિર્ણયને જાણતા હોય તો? અને પશુપાલકોને કેટલો ભાવફેર મળી શકે છે? શું દૂધસાગર ડેરીના નિર્ણય પર બનાસ ડેરી અત્યારે આધાર રાખીને બેઠી છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.